જૂનાગઢ જિલ્લાના કેશોદ ચર ગામનો બનાવ. એક પરિવારના ત્રણ સભ્યોએ પીધી ઝેરી દવા. સમગ્ર બનાવમાં માતા મીનાબેન રાઠોડ અને પુત્રી રવીનાબેનનું મોત. પુત્ર સંજય રાઠોડ હાલ કેશોદ ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ. પુત્ર સંજય રાઠોડની તબિયત હાલ સ્થિર. થોડા મહિના પહેલા અન્ય એક પુત્ર દિવ્યેશ રાઠોડે ઝેરી દવા પી કરેલ આપઘાત. આપઘાત કરવાનું કારણ દીકરી રવીનાબેનની માનસિક હાલત અસ્થિર હોવાનું છે. પુત્રી રવીનાબેનની માનસિક હાલત અસ્થિર હોવાથી પરિવારજનો કંટાળી ગયેલ, જેને લઈને આપઘાતનું પગલું ભરેલ છે. કેશોદ પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Jagdish Yadav, Junagadh.
મારું નામ જયંતિભાઈ પરમાર છે.
હા.
મારું ગામ કેશોદ છે.
હા હા.
જે બેન અત્યારે એક્સપાયર થઈ ગયા એ મારા મોટા બાપાની દીકરી છે.
હા.
થોડો સમય પહેલાં એમનો એક છોકરો હતો, એ છોકરો એક્સપાયર થઈ ગયો. એની માનસિક યાતનાને કારણે મમ્મી દીકરી બેયની માનસિક સ્થિતિ ખરાબ થઈ ગઈ છે. છેલ્લા લાંબા સમયથી દવા ટ્રીટમેન્ટ ચાલતી હતી, પણ માનસિક અસ્થિરતાને કારણે આ પગલું ભરેલ છે, અન્ય કોઈ વસ્તુ છે નહીં.
હું પ્રકાશભાઈ વડિયાતર, ગામ ચર. હજી આ ઘટના બની બાબુભાઈ રાઠોડની ઘરે. હવે એમાં વહેલી સવારે બાબુભાઈને બધે સૂતા હતા ને એની પત્ની, એનો છોકરો ને એની છોકરી ત્રણે સુસાઇડ કરી છે. હવે એમાં એના પત્ની પહેલાં સિવિલમાં ઓફ થઈ ગયા છે, ડેથ થઈ ગઈ એની. એની છોકરીને રેફર કરી જુનાગઢ. એના પર હમણાં સમાચાર મળ્યા કે એ ઓફ થઈ ગઈ છે ને બાબુભાઈને આ બાબતની કોઈ જાણકારી હતી નહીં, તો સૂતા હતા. ને હવે એનો છોકરો રઘુવંશી હોસ્પિટલમાં આવ્યા, એને તબિયત સારી, બહુ વાંધો નથી. આ બેની ડેથ થઈ ગયેલ છે.
આ ડેથ થયું એનું નામ શું છે?
એનું નામ છે એક મીનાબેન ને એક રવીનાબેન, એની પુત્રી. મમ્મીનું નામ મીનાબેન.